અમારી માટે એક ન્યૂઝ સારા છે. કાજલબેન અતુલભાઈ, આપણી અટક શું કીધી છે?
નાયકા.
નાયકા. મેરેજને કેટલા વર્ષ થયેલા?
6 વર્ષ.
6 વર્ષ.
6 વર્ષ થયેલા છે.
હા,
તમને અહીં બતાવવાનું કોણ કીધું?
રીલ્સ જોઈ મારી બેનને કીધું ને એટલે આયા.
તો એને તમારી બેન રીલ જોતા અને પછી તમે જોતા?
હા હા,
બે માંથી કોણ જોતું પહેલાં?
પહેલાં તમારી બેને જોયું, પછી મને કીધું.
તમને કીધું હતું.
હા,
મેરેજને 6 વર્ષ થયેલા છે અને ત્યાં બરોડામાં કેટલા ડૉક્ટર બતાવ્યું?
3 ડૉક્ટરને.
બધા શું કહેતા?
બધા એવું કહેતા પીસીઓડી છે અને તમારા ગર્ભાશય કમજોર છે, એના લીધે બચ્ચું નહીં રહેતું તમારે.
ઓકે, અહીંયા કેટલા વિઝિટ તમારી?
ત્રીજી.
ત્રીજી વિઝિટ છે.
હા.
તમે જો ઘરે બી પટ્ટીની તપાસ કરીને અહીંયા બી પટ્ટીની તપાસ કરી પોઝિટિવ લઈ આવ્યા છો અને સોનોગ્રાફીમાં જી સેક યાની કે બચ્ચું આવી ગયું છે, બરાબર? થેલીમાં આવી ગયું છે. તમારી જોવાનું આમ તો 6 વર્ષ પછી બધા ડૉક્ટર અલગ અલગ સલાહ આપતા હતા, બરાબર?
હમ હમ
અને પ્રેગ્નન્સી રોકાણી.
હમ
તમે બધા વિડીયો જોશો અમારે?
હા સર, રોજ જઈએ.
બધા જોશો?
હા હા
આજે તમારો વિડીયો આવશે ને? ઓકે, સરસ. લ્યો, સરસ રોકાણું છે, સારું છે, ભગવાને આપ્યું છે. તમારે જેવા પેશન્ટને કહેશો ને?
હા સર.
ઓકે, સારું. બીજું એક અતુલભાઈ વિડીયો મૂકતો વાંધો ને સાહેબ?
હા.
ઓકે.